નખત્રાણા પ્રાંત કચેરી ખાતે સુરત સુથારના અધ્યક્ષ સ્થાને સંકલન સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં રોડ, પાણી સહિતના ઢગલાબંધ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નખત્રાણા ભુજ માતાના મઢ રસ્તો ક્યારે બનશે, ખાડા ક્યારે પુરાશે, રસ્તો બિસ્માર હોતા પદયાત્રીને તકલીફ પડી હતી. રસ્તો બનાવવા, ખાડા પૂરવા વખતો વખત બાહેધરી અપાય છે, પણ કામ થતું નથી. માતાના મઢ નખત્રાણા જાળી કટિંગ પણ કરવામાં આવી નથી. નખત્રાણા બસ સ્ટેશન પાસે ખાડા પુરાયા નથી. આરોગ્ય દ્વારા દવા છંટકાવ સહિતની કામગીરી થઈ નથી. તો ખીરસરા નેત્રા રસ્તો બિસ્માર છે, તે ક્યારે કામ ચાલુ થશે? વાસ્મોના પાણીના ટાંકા બનાવવા, ગેરકાયદે દબાણો પર વીજ કનેક્શન કેમ અપાયા? વિધવા સહાયમાં પેઢીનામા રદ કરવા, સ્વામી તત્વ યોજના હેઠળ લોન બાબતે મકાનના સર્વે બાબતે, મંગવાડામાં તબીબ નીમવા, ડેમ નજીક લોકો દબાણ કરી ખેતી કરે છે તેની સામે પગલાં લેવા, દબાણમાં નવા બોર બનાવવા મંજૂરી બાબત સહિત ઢગલાબંધ પ્રશ્નો કર્યા હતા. નારાયણ સરોવર ભુજ એસટી બસનો પ્રશ્ન મુકાયો હતો. નવી આંગણવાડી બનાવવાનો પ્રશ્ન મુકાયો હતો. આ બેઠકમાં વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.